સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાણાણીનું નામ રાજકોટ લોકસભા સીટમાં જાહેર થતાં જ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પરેશ ધાણાણીને હર્ષભેર વધારવામાં આવ્યા હતા અને ત્યારે આજે રોજ લોકસભાના રાજકોટ કોંગ્રેસ ઉમેદવાર પરેશ દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવા માટે નીકળ્યા હતા અને આ સવારથી જ પરેશ ધાણાણી દ્વારા પહેલા

સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટમાં સૌ પત્રકાર ભાઈઓનો હૃદયથી આભાર માનું છું પ્રજાની પીડાને લોકોની વેદનાને વાચા આપનારા આપ સૌ સાથીઓ સહકાર આપ્યો છે આપો છો અને આપતા રહેશો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે આજ રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં જન સામાન્યના સ્વાભિમાનને સલામ કારવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું આ રાજકોટ રાજકોટના રણ મેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઉગાડવા માટે હું આવ્યો છું મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજકોટના જનજન નું સ્વાભિમાન અને લોકોની સમસ્યાઓના નિવારણને બદલે લોકોને સમસ્યાઓમાં ધકેલનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સબક શીખવાડવા રાજકોટ એક થઈને લોકશાહી ના પર્વોને ઉજાવ ઉજવવા માટે લોકશાહીને જીવંત રાખવા માટે બંધારણી અધિકારોના રક્ષણ માટે સંવિધાનની સુરક્ષા માટે સામાન્ય માણસના સ્વાભિમાનને આગળ ધપાવવા માટે આજે બાર અને ઓગણ ચાલીસના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે આ ફોર્મ એ રાજકોટવાસીઓના ખોળામાં માથું ધર્યું છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે આ માથું તો રાજકોટના ખોળામાં મૂક્યું છે એને લાગે કે પરેશ દાનાની અને કોંગ્રેસની વાતોમાં દમ છે એના કાર્યક્રમોમાં દમ છે તો આખું રાજકોટ મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતોમાં ઉણા ઉતરા છે તો માથું તમારા ખોળામાં મૂક્યું છે વાઢી નાખજો એનો અફસોસ નહીં થાય પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું કોમ એને વિજયની ઘોષણા કરી દીધી છે અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે સાતમી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે સ્વાભિમાનનો વિજય થશે ગુજરાત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં ઇન્ડિયા ગઠબંધનનો તિરંગો લહેરા ધન્યવાદ સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય રાજકોટ અંદર આજે અમારા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ તાનાણીના સમર્થનમાં તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો દેવીઓ અને યુવાન સાથીઓ આવ્યા એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું લોકશાહીમાં લોકો મહાન હોય છે સત્તા પણ લોકો આપતા હોય છે પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે પરેશભાઈ દાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા અહીંના લોકોએ એમને બોલાવ્યા છે અને જ્યારે સર્વસંમતિથી માંગ ઉઠી ત્યારે પક્ષની વિનંતીને સ્વીકારીને એક યુવાન ઉત્સાહી અને મહેનતું સાથી પરેશભાઈ અહીંયા આવ્યા છે આજે આપણે જોયું કે તમામ વર્ગ ધર્મ જ્ઞાતિના લોકોનો પ્રેમ અને સહયોગ છે એ જરૂર વિજય અપાવશે અને વિજય લોકોના પ્રેમનો વિજય હશે